તો નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આજના તાજા અને મહત્ત્વના હવામાન સમાચારોમાં. મિત્રો, આજે તારીખ એક જુલાઈ બે હજાર પચીસને વાર થયો છે મંગળવાર. તો જાણીશું કે આજે કયા વિસ્તારોની અંદર હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી આપવામાં આવી છે, કયા વિસ્તારોમાં વરસાદના ઝાપટા ઝાપટી જોવા મળી શકે છે, સાથે સાથે આગામી પાંચ દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું જોવા મળવાનું છે તેના વિશે પણ અપડેટ મેળવીશું. તો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની પણ આગાહી સામે આવી છે. તો આજનો વિડીયો અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને ચોમાસા અંગેના તેમજ હવામાનને લગતા સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને મળી જાય. સાથે સાથે તમે અમારો આ વિડીયો કયા ગામ અને કયા શહેરથી મિત્રો નિહાળી રહ્યા છો એ પણ અમને કમેન્ટ કરીને જણાવજો. તમે જાણો છો કે મિત્રો, જ્યારથી પણ ચોમાસાની એન્ટ્રી થઈ છે ત્યારથી જ મેઘરાજા અનેક વિસ્તારોની અંદર ભારે મેઘતાંડવ કરતા જોવા મળી રહ્યા છે. અત્યારે હાલ મિત્રો અમુક વિસ્તારોની અંદર વરસાદના ઝાપટા ઝાપટી પડી રહ્યા છે, તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદના ઝાપટા પણ જોવા મળ્યા છે. સાથે સાથે સામાન્યથી મધ્યમ પવન પણ ફૂંકાઈ રહ્યો છે. આજે પણ મિત્રો અમુક વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદના ઝાપટા જોવા મળવાના છે. તો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ વરસાદના નવા રાઉન્ડની આગાહી કરી છે, જેમાં ગુજરાતના એંસી ટકા વિસ્તારોને મળશે લાભ. જેમાં મિત્રો અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પણ ખાબકી શકે છે. વાત કરીએ તો જુલાઈ મહિનાની શરૂઆત થઈ ચૂકી છે. જૂન મહિનામાં રાજ્યની અંદર સારો વરસાદ જોવા મળ્યો છે. જ્યારે જુલાઈ મહિનામાં વરસાદનો મિજાજ કેવો રહેશે તે અંગે જાણવું ખૂબ જ જરૂરી બન્યું છે. આવામાં હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ મોટી આગાહી કરી છે. આ વર્ષે જૂન મહિનામાં સામાન્ય કરતાં ત્રીસ ટકા વધુ વરસાદ પડ્યો છે, જ્યારે જુલાઈ મહિનાની ત્રણથી ચાર તારીખ સુધી છૂટાછવાયા વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. તો આગામી પાંચથી દસ જુલાઈ વચ્ચે વધુ એક વરસાદનો રાઉન્ડ આવે તેવી પણ શક્યતાઓ રહેલી છે, કારણ કે બંગાળની ખાડીમાંથી એક સિસ્ટમ આવતા તેનો લાભ ગુજરાતમાં મળવાનો છે. આ સિસ્ટમ કદાચ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર પરથી પસાર થાય અથવા તો ઉત્તર ગુજરાત પરથી પસાર થઈ શકે છે. આ બંને શક્યતાઓમાં કચ્છને સારા વરસાદનો લાભ મળવાનો છે. હમણાં એવું લાગી રહ્યું છે કે આવનારી સિસ્ટમ ગુજરાતના સિત્તેરથી એંસી ટકા સુધી વિસ્તારને લાભ આપે તેવી શક્યતાઓ છે. જો કે આ સિસ્ટમ ગુજરાત નજીક આવીને કેટલી મજબૂત બને છે અને ક્યાંથી પસાર થશે તેના આધારે વધુ અનુમાન લગાવી શકાશે. વધુમાં જાણીએ તો જૂન મહિનાની જેમ વરસાદની દ્રષ્ટિએ સારો વરસાદ રહ્યો છે, તેમ જુલાઈ મહિનાનો પણ સારો વરસાદ રહેશે. પાણીની ચિંતા કરતા ભાઈઓને સમજવું પડશે કે હજુ જૂન મહિનો થયો છે, હજુ ચોમાસું ઘણું બાકી છે, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. આ વર્ષે પણ સારું વરસ રહેવાનું છે, હજુ પણ ઘણા વરસાદ પડવાના છે. સાથે સાથે હવામાન વિભાગે જે માહિતી આપી છે તે મુજબ આજે મિત્રો પહેલી જુલાઈના રોજ અમરેલી, ભાવનગર જેવા વિસ્તારો, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુરના વિસ્તારો, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ આ જિલ્લાઓની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી છે. આ જિલ્લાઓમાં યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. સાથે સાથે વધુમાં જાણીએ તો આજે દાહોદ, સુરત સહિત ચૌદ જિલ્લાઓમાં ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે.
ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોથી સારો વરસાદ વરસી રહ્યો છે, ત્યારે હજુ પણ વરસાદ લાવે તેવી સિસ્ટમ સક્રિય હોવાના કારણે ગુજરાતમાં આગામી પાંચથી છ દિવસ સુધી વિવિધ ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. આજથી જુલાઈ મહિનો ચાલુ થયો છે, ત્યારે આ મહિનામાં પણ શરૂઆતના દિવસોમાં ગુજરાતમાં વરસાદની મહેર જોવા મળવાની છે, જેના અંગે હવામાન વિભાગે પણ મોટી આગાહી કરી છે. આજે પહેલી જુલાઈના રોજ પણ ઘણા વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ છે. તો બીજી જુલાઈની વાત કરીએ તો સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, નવસારી, વલસાડમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં અતિભારે વરસાદની પણ આગાહી કરી છે. આ સાથે બનાસકાંઠા, અમરેલી, ભાવનગર, દાહોદ, પંચમહાલ, તાપી, સુરત, નર્મદા, ભરૂચ, છોટાઉદેપુર, વડોદરા, ડાંગ જિલ્લાઓમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી છે. આ જિલ્લાઓમાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. હવે મિત્રો, ત્રીજી જુલાઈના રોજ સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરમાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં અતિભારે વરસાદની આગાહી છે. સાથે સાથે અમરેલી, ભાવનગર, કચ્છ, બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર, ખેડા, દાહોદ, પંચમહાલ, નવસારી, વલસાડ, તાપી, ડાંગમાં આ જિલ્લાઓમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી છે. આ જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સાથે સાથે ચોથી જુલાઈના રોજ પણ અમરેલી, ભાવનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, નવસારી, વલસાડમાં યલો એલર્ટ સાથે ભારે વરસાદ ખાબકી શકે છે. તો પાંચમી જુલાઈના રોજ પણ બનાસકાંઠા, સાબરકાંઠામાં અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. સાથે સાથે કચ્છ, પાટણ, મહેસાણા, અરવલ્લી, સુરત, નવસારી, વલસાડમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં પણ ભારે વરસાદ જોવા મળી શકે છે. છઠ્ઠી તારીખની વાત કરીએ તો સાબરકાંઠામાં ઓરેન્જ એલર્ટ છે. આ સાથે કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, સુરત, નવસારી, વલસાડમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ વિસ્તારોમાં પણ વરસાદની શક્યતાઓ છે. હવેથી મિત્રો, આપણે મેપના માધ્યમથી જાણીશું કે અત્યારે હાલ કયા વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, કયા વિસ્તારોની અંદર વરસાદના ઝાપટા ઝાપટી જોવા મળી શકે છે. અત્યારે હાલ મિત્રો, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે સૌરાષ્ટ્રના ઘણા ભાગો, કચ્છના અમુક ભાગો તેમજ મધ્ય ગુજરાતના ભાગો અને સુરત લાગુના દક્ષિણ ગુજરાતના જે ભાગો છે તેની અંદર પણ વરસાદનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. અમુક વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ ખાબકી શકે છે. અમુક વિસ્તારોમાં વરસાદના ભારે ઝાપટા પણ પડી શકે છે. સૌપ્રથમ મિત્રો, આપણે મધ્ય ગુજરાતના વિસ્તારો ઉપર એક નજર કરીએ, જેમાં તમે જોઈ શકો છો કે ઘણા વિસ્તારોની અંદર અત્યારે હાલ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, જેના લઈને આ ભાગોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ અથવા તો વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. જેમાં વાત કરીએ તો અમદાવાદ લાગુના વિસ્તારો, તેના આસપાસના જે ગામડાઓના વિસ્તારો છે તેની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. મહેમદાવાદ, મહુધાના લાગુના વિસ્તારો તેમજ ડાકોરના લાગુના વિસ્તારો અને આસપાસના ગ્રામ્ય પંથકોમાં પણ વરસાદની શક્યતાઓ છે. કપડવંજ લાગુના વિસ્તારો અને આસપાસના જે ગ્રામ્ય વિસ્તારો છે તેની અંદર સામાન્ય મધ્યમ વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. સાથે સાથે બાલાસિનોર લાગુના વિસ્તારો અને આસપાસના ગ્રામ્ય પંથકોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે.
વધુમાં જાણીએ તો તમે જોઈ શકો છો કે બાયડ લાગુના વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. સાથે સાથે માલપુર, લુણાવાડાના વિસ્તારો, મોડાસાના વિસ્તારો તેમજ માણસા, ગાંધીનગર, પ્રાંતિજ લાગુના વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદ ખાબકી શકે છે. તો અમુક વિસ્તારોની અંદર વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. સાથે સાથે તમે જોઈ શકો છો કે ડાકોર લાગુના વિસ્તારો છે તેની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે. સાથે સાથે અમુક વિસ્તારોમાં વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. જેમાં મિત્રો ડાકોર લાગુના વિસ્તારો, ઠાસરા, ઉમરેઠ તેમજ પણસોરા લાગુના જે વિસ્તારો છે તેની અંદર પણ વરસાદના ઝાપટા ઝાપટી જોવા મળી શકે છે. વધુમાં જાણીએ તો મિત્રો દક્ષિણ ગુજરાતના ઘણા ભાગોની અંદર વરસાદની શક્યતાઓ રહેલી છે. સામાન્યથી મધ્યમ વરસાદ ખાબકી શકે છે તો અમુક વિસ્તારોમાં વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. જેમાં મિત્રો વિસ્તારો ઉપર એક નજર કરીએ તો વાંકલ લાગુના વિસ્તારો, કોસંબા તેમજ ડેડિયાપાડાના વિસ્તારો, ઉમરપાડાના વિસ્તારો, આ તમામ વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. આજે દિવસ દરમિયાન આ વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે સુરત લાગુના જે વિસ્તારો છે તેમાં સુરત, વ્યારા, નવાપુર લાગુના વિસ્તારો તેમજ આહવા, વલસાડના વિસ્તારો, માલેગાંવના વિસ્તારો તેમજ ધુલે લાગુના વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદ અથવા તો વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. આજે ઘણા ભાગોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદના ઝાપટા જોવા મળવાના છે. વધુમાં જાણીએ તો વાંસદા, આહવા, સાપુતારાના વિસ્તારો છે તેમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. હવે મિત્રો વડોદરાના લાગુના વિસ્તારોની અંદર એક નજર કરીએ તો જેમાં તમે જોઈ શકો છો કે જંબુસર, કરજણ, ડભોઈ લાગુના વિસ્તારો, બોડેલી લાગુના વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ ખાબકી શકે છે અથવા તો સામાન્યથી મધ્યમ વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. વધુમાં મિત્રો જોઈ શકો છો કે સૌરાષ્ટ્રના ઘણા ભાગો છે જેમાં ખાસ કરીને ઓકા લાગુના વિસ્તારો, જામનગર, રાજકોટ લાગુના વિસ્તારો, જૂનાગઢ, પોરબંદર લાગુના વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. સાથે સાથે પવનની ગતિમાં પણ વધારો જોવા મળી શકે છે. આજે આ વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ ખાબકી શકે છે. ભારે વરસાદની શક્યતાઓ નથી, પણ સામાન્યથી મધ્યમ વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. કચ્છના ભાગો ઉપર એક નજર કરીએ તો માંડવી, ગાંધીધામ લાગુના વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. હવે મિત્રો બે તારીખની વાત કરીએ તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે વરસાદની મોટી સિસ્ટમ હવેથી મિત્રો ભારે તબાહી કરતી જોવા મળવાની છે, કારણ કે બે તારીખની આસપાસ તમે જોઈ શકો છો કે ઘણા ભાગોની અંદર ભારે વરસાદની સિસ્ટમ આવતી જોવા મળી રહી છે, જેના લઈને ઘણા ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે. વરસાદનો આ મિત્રો બીજો રાઉન્ડ ઘણા ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ લાવી શકે છે. આ રીતે મિત્રો સિસ્ટમ આવશે તો તમે જોઈ શકો છો કે મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર પણ ભારે એવો વરસાદ ખાબકી શકે છે. તમામ ભાગોની અંદર સામાન્યથી મધ્યમ તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકી શકે છે.
જેમાં જોઈ શકો છો કે મધ્ય ગુજરાતના અમદાવાદ લાગુના વિસ્તારો છે તેમાં પણ વરસાદની શક્યતાઓ છે. કપડવંજ, લુણાવાડા લાગુના વિસ્તારો, હિંમતનગર, મહેસાણા, વિરમગામ આ તમામ ભાગોની અંદર ભારે વરસાદ ખાબકી શકે છે. બંગાળની ખાડીની સિસ્ટમ મિત્રો ગુજરાત ઉપર આ જ રીતે જો ઉપર આવે તો ગુજરાતના ઘણા ભાગોની અંદર આગામી દિવસોની અંદર ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે. બે તારીખ દરમિયાન વરસાદનું જોર વધતું હોય તેવું પણ લાગી રહ્યું છે. અત્યારે હાલ મિત્રો તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીની સિસ્ટમો ઉપરા ઉપરી આવતી જોવા મળી રહી છે અને ગુજરાત પર તેનું મિત્રો જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. અત્યારે હાલ પણ બંગાળની ખાડીમાં નવી સિસ્ટમ ત્રણથી ચાર તારીખ દરમિયાન સક્રિય બનતી જોવા મળી રહી છે, જેના લઈને ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ પણ રહેલી છે. અમદાવાદ લાગુના વિસ્તારોની અંદર પણ તમે જોઈ શકો છો કે ભારે વરસાદ આગામી દિવસોની અંદર ખાબકી શકે છે.